વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદહિતાય નાગાનનાય સુતિયાજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. સુખં શયાના નિલયે નિજેભિ નામાનિ વિષ્ણો પ્રવદન્તિ મર્ત્યા તે નિશ્ચિतं તન્મયતાં વ્રજન્તિ ગોવિંદ દામોદર માધવેતિ ગોવિંદ દામોદર માધવેતિ ગોવિંદ દામોદર માધવેતિ. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ માં શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતં કર્મબંધનૈ સુરવર મુનિપૂજ્યં સ્વર્ગમોક્ષે કહેતું પઠતિ યદિ મનુષ્ય પ્રાંજલિનાન્યચેતા વ્રજતિ શિવ સમીપં કિન્નરે સ્તૂયમાન સ્તવનમિદમમોઘમ પુષ્પદંત પ્રણીતમ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમસ્તે શારદે દેવી સરસ્વતી મતે પ્રતિ વસતવં મમ જીવાગ્રે હરિહર જગદંબા નામ પ્રદાવવી. દર્શક મિત્રો, ચાલો શિવગંગામાં સ્નાન અને પાન કરવા માટે જઈએ. મિત્રો, અમારો જો વિડીયો આપને સારો લાગે તો એને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી નોટિફિકેશન આપને આવતું રહેશે. સૂતજી મહારાજ શૌનકાદિ મુનિઓને શિવજીની કથા સંભળાવી રહ્યા છે. એકવાર રાજા ભદ્રાયુ તેની પત્ની કીર્તિ માલીની સાથે ગાઢ જંગલની અંદર વિહાર કરતા હતા. રાજાની પરીક્ષા કરવાના હેતુએ શિવ અને પાર્વતીજીએ જંગલમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણીનું રૂપ બનાવી અને આવ્યા છે.
તેમણે માયાવી વાઘની રચના કરી અને વાઘથી બચવા આકુળ વ્યાકુળ બની રાજાને શરણે ગયા છે. વાઘ રાજાથી મર્યો નહીં, બ્રાહ્મણીને ઉપાડી ગયો. ત્યારે પેલો બ્રાહ્મણ સંતાપ કરવા લાગ્યો અને કહેવા લાગ્યો છે કે તમારા શસ્ત્રો ક્યાં ગયા? એક વાઘ આગળ તમારું બળ પણ ઓસરી ગયું. પંડિતોનું રક્ષણ નહીં કરી શકતા પુરુષનું જીવન નકામું છે, એના કરતાં તો મૃત્યુ યોગ્ય કહેવાય. બ્રાહ્મણનું રુદન જોઈ રાજાએ કહેવા માંડ્યું છે કે હે ભૂદેવ, તમે શોક છોડી દો, હું તમને મારું બધું આપવા માટે તૈયાર છું. આપ ઈચ્છા હોય તે મારી પાસે માગી લો. બ્રાહ્મણે રાજા પાસે તેની રાણીની માગણી કરી. રાજાએ બ્રાહ્મણને પોતાની રાણી સોંપી દીધી. અગ્નિમાં પ્રવેશ કરવા માટે તત્પર બન્યો છે રાજા. ત્યારે શિવજી મહારાજ તે સમયે પ્રગટ થયા છે. ઉમાપતિ મહાદેવ કી જય. તમે ભોળા ભોળા કેવાવો, ભોળા કેવાવો પ્રભુ, હર હર મહાદેવ ભોળા કહાવો. શિવજી પ્રગટ થયા, તેને અટકાવ્યું છે. વરદાન માગવા માટે કહ્યું. રાજા અને રાણી બંને પોતાના સ્વજનો સાથે આપને શરણે રાખવા માંગણી કરી છે. નેતિ નેતિ જ્યાં વેદ કહે છે, મારું ચિતડું ત્યાં જાવા ચહે છે. સારા જગમાં છે તું વસું તારામાં હું શક્તિ આપો, દયા કરી દર્શન શિવ આપો. શંભો શરણે પડી માંગુ ઘડીએ ઘડી કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો. રાજાએ માંગણી કરી કે મારા સ્વજનો સાથે પ્રભુ અમને આપના શરણમાં રાખો. મારું એકલાનું હું હિત ઈચ્છતો નથી, મારા સગા સંબંધીઓનું પણ હું હિત ઈચ્છું છું. સર્વનું કલ્યાણ કરો પ્રભુ. બંનેને ઈચ્છિત વરદાન આપી ભોળાનાથે કહ્યું તથાસ્તુ. શિવજી તત્ક્ષણ દૃશ્ય થયા છે. પ્રભુની કૃપાથી રાજા અને રાણીએ ભક્તિપૂર્વક દસ હજાર વર્ષ સુધી રાજ્ય કર્યું છે અને અંતે પોતાના સ્વજનો સાથે શિવલોકમાં તેમનો વાસ થયો છે. ઉમાપતિ મહાદેવ કી જય.
આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો. આજે સૌને હર હર મહાદેવ, કાલે વેલા આવજો. શિવ પુરાણની કથા સાંભળવા આવે તેને લાવજો. ઓમ નમો ભગવતે મહારુદ્રાય નમઃ. હે ભોળાનાથ, તમે જેમ રાજા રાણીની ઉપર કૃપા કરી એમ અમારા આખા પરિવાર ઉપર પ્રભુ, જગતના સર્વ જીવો ઉપર કૃપા કરો. સર્વને આપના શરણની અંદર રાખજો. ઉમાપતિ મહાદેવ કી જય.